હે ભારત તણિયા ભોમમાં ઇતિહાસને પાને ચડી, બુટીએ સવારી તું કરે ભગતો તણી માં બેલડી. ભગતો ના તારા દુઃખ માતા હરતી તું તો હર ઘડી. ચરણે નમાવું શીશ હું વંદન કરું માં મેલડી, વંદન ખુખારમાં મેલડી, વંદન બહુચર મેલડી.
કરું ત્યાં આવજે માડી, હાથ કરું ત્યાં આવજે, હાથ કરું ત્યાં આવજે મેલડી, હાથ કરું ત્યાં આવજે માં. દીકરા તને વિનવે, તારા સોરડા તને વિનવે માં, હાથ કરું ત્યાં આવજે. એ સમરે વેલી આવજે મારી ખુખાર મેલડી. આઈ બારે જામાં આવજે માડી, બારે જામાં આવજે. બોલ શ્રી ખુખાર મેલડી બહુચર માત કી. અને બધાએ હંગાતે તાલી પાડવાની અને એવું કહેવાનું છે કે તાલી પાડો તો ખુખાર મેલડીની રે, બીજી તાલી ના હોય જો. હા, તાલી પાડો તો ખુખાર મેલડીની રે, બીજી તાલી ના હોય જો. બધા તાલી પાડો, બે હાથ ઊંચા કરી. ભક્તિ ભક્તિ માં ઘણો ફેર છે રે, અને ભક્તિ કહેવાય જો. આજ બારેજામાં, આજે અમદાવાદમાં, આજે બારોજામાં રાવ તમે રચાઈ દીધા રે, અને ભક્તિ કહેવાય જો. તારા દીકરાઓ હે તારી દીકરીઓ, તારા દીકરા દીકરી તને સમરે રે, એને ભક્તિ કહેવાય જો. વાહ મહાકાળી સાઉન્ડ, વાહ સંજયભાઈ. હા, તાલી પાડો તો ખુખાર મેલડીની રે, બીજી તાલી ના હોય જો. હા, મારી મેલડી એ આવશે આવશે.
અને જે માણસ રડતું આવતું હોય એને હસતું મોકલે, જે માણસ રડતું આવતું હોય એને હસતું મોકલે, એ ખુખાર મેલડીને અને આવીને એવું કહેશે કે માં, આ દુનિયામાં બધે અમે ફરી વળ્યા પણ તારા વાના અમારું કોઈ નહીં. તું મારો ડોક્ટર, તું મારો જજ, તું મારો વકીલ, તું મારો કાકા, તું મારું કટમ અને તું મારું માને બાપ. એ બારેજાવાળી ખુખાર મેલડી. અને એ વેરાએ કે માં.
મારું નામ જસીબેન, હું ગાંધીધામ કચ્છથી આવું છું. માં, હું મારો ત્રીજો રવિવાર છે મારી મારા સાનિધ્યમાં આવું તો માં મારે તો મારી જોડે ભાડા પેટે પૈસા નતા, તો માં હું આજીજી કરતી હતી. મેં કીધું માં મારે તારા દ્વારે આવવું છે, મારે પૈસા નથી. માં તમે જો તો એ જ ઘડીએમાં મારો અટકેલો પગાર મારા મારા ખાતામાં સત્તર હજાર રૂપિયા આવી ગયા માં, અને હું તારા ચરણો સુધી પહોંચી ગઈ. એ હરખ પેટે માં હું તારા ચરણોમાં હજાર રૂપિયા મારી ગમતી નોટ હું તમને મૂકું છું માં, લેખે લેજો મારી.
એટલે પગાર કેટલા કેટલા ટાઈમથી અટકેલો હતો એ પગાર?
રામ રામ. ચાર મહિનાથી અટકેલો હતો મારો પગાર, અચાનક સત્તર હજાર મારા બેંકમાં બેલેન્સ થઈ ગયું માં, અચાનક.
બરોબર. તમારી અરજી કરવાની સાથે જ તે તરત જ?
હા, અરજી બેઠા બેઠા માને હું અગરબત્તી કરું અગરબત્તી કરું છું ત્યાં કને મેં કીધું માં મારે તારા સાનિધ્યમાં આવવું છે માં, મારે પગારનો ચાર દિવસની વાર છે માં, મારી કન પૈસા નહીં ને અચાનક સત્તર હજાર મારા ખાતામાં આવી ગયા
બરોબર.
અચાનક એટલે ચેટલી મિનિટમાં?
માં, કમસે કમ પંદર વીસ મિનિટમાં.
પંદર વીસ મિનિટમાં જ આવી ગયા અરજી કર્યા
હા
ત્યાં ખાલી એવું મનથી અરજી કરી, પંદર વીસ મિનિટમાં તારા અટકેલો પગાર આવી ગયો.
પછી.
માં, તમે તો મારા ઘણા કામ કર્યા માં, ઘણા ઘણા કામ કર્યા. મારા ઘરે બેઠા વિડીયો જોઈને માં, વિડીયોમાં મને એટલો રસ, તમારા વિડીયોમાં એટલો રસ માં, નોન સ્ટોપ તમારે નેટ પૂરો મારો મારું નોન સ્ટોપ નેટ પૂરો માં, મને જ્યાં સુધી ઈચ્છા થાય ને ત્યાં સુધી મને વિડીયો જોવડાવો માં, બહુ બહુ રાજી.
નેટ પત
નેટ ના પતે માં, મને જ્યાં સુધી ઈચ્છા થાય ને મને નીંદર આવી જાય ત્યાં સુધી નેટ ના પતે માં. રામ રામ માં, રામ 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 રામ
હું બોલેલી નહીં, ડેટા પૂરી આલું.
સાચું માં.
માં.
પ્રતીક્ષા નામ છે.
ક્યાંથી આવવાનું?
હું કિરણપુરથી આવું છું, ડભોઈ સાઈડ, કપૂરે ચોકડીથી પાંચ સાત કિલોમીટર થાય કિરણપુર.
એ ક્યાં આવ્યું? શું માનતા રાખી હતી?
મારા મમ્મીએ માનતા રાખી હતી. આ મારા મામી છે ને આ મારા મમ્મી છે. મમ્મીએ માનતા રાખી હતી કે મારા ભાભીને અમારા ઘરે દીકરી આવે અને નોર્મલ ડિલિવરી થાય.
બરોબર
મારા ભાભીને સીઝરનું હતું, તો એમને નોર્મલ ડિલિવરી થઈ અને અમારા ઘેર વસંત પંચમીના દિવસ છવ્વીસમી જાન્યુઆરી અમારા ઘેર છોકરી આવી સર સાત ને ત્રીસે.
બરોબર બરોબર. એટલે દીકરી માટેની માનતા રાખી હતી અને ડિલિવરી નોર્મલ થાય એની માટેની.
હા, દીકરી માટે માનતા હતી. નોર્મલ થઈ. એ સીઝરની ડિલિવરી હતું, એમને સીઝરનું હતું, પણ એની જગ્યાએ અમારા ઘેર નોર્મલ ડિલિવરી થઈ મારા ભાભીને અને દીકરી અમારા ઘેર આવી.
બરોબર. દીકરી જોઈતી હતી ને દીકરી આપી માતાજી.
દીકરી જાય.
બરોબર.
દીકરી માગી, હજારો થી એક જ એવા હોય કે દીકરી માગે. ભલે આશીર્વાદ. રામ.
અને બીજી આ મારા છોકરાની માનતા હતી, નાના મારા ભાભીના છોકરો છે આ બી, એ બી મમ્મીએ માનતા રાખી હતી કે આ સ્કૂલે નતો જતો, એની જગ્યાએ બાલ મંદિર બી જતો થઈ ગયો અને બધું વાંચતો લખતો બી થઈ ગયો.
વાંચતા લખતા પણ થઈ ગયા.
હા, એની માનતા હતી. લે બોલ બેટા, બોલ જય માતાજી એવું બોલ. જય માતાજી મેલડીમાં કે મેલડીમાં એને મેલડી માને બહુ માને છે અને ડીજે કાર લાવે છે સ્પેશિયલ મેલડી માતા માટે. અને દરરોજ ડીજે કાર એ મતલબ કે ડીજે કાર એને સ્પેશિયલ દરરોજ મેલડી માતાનું એક દાખલો વગાડે છે દરરોજ.
મોટો થઈને મેલડીનો ભગત થવાનો છે. આશીર્વાદ.
હું રાજસ્થાન ખેરવાડાથી આવું છું.
નામ?
મા કાંતિભાઈ. મારો બાબો વિદેશમાં હતો અને વિદેશમાં હતો તો એને કેસ થઈ ગયો હતો, ઘરે આવીને લગ્ન કરવાના હતા, તો એ લગ્નમાં આવી જાય હેમખેમ નિર્વિઘ્ન તો કુકરમાં મેલડી માતાની બાધા રાખી હતી, શ્રી માનતા રાખી હતી, શ્રીફળ સુંદરીના અગરબત્તી અને એકસો રૂપિયા દર્શન કરીશું એવી રીતે.
માનતા.
તો આ બાબો હેમખેમ નિર્વિઘ્ન આવી ગયો અને લગ્ન થઈ ગયા, લગ્ન પતી ગયા.
બરોબર. એટલે કઈ જગ્યાએ હતા?
વિદેશમાં કુવૈતમાં કુવૈતમાં
કુવૈતમાં હતા. અને ત્યાં શું થયું હતું?
ત્યાં કેસ થઈ ગયો હતો, પોલીસ કેસ, તો એક્સિડન્ટ કેસ હતો અને અહીંયા સંબંધ કર્યો હતો લગ્નનો.
બરોબર. અરે એમને જાતે આપો માઈક. શું થયું હતું?
એક્સિડન્ટ થઈ ગયો હતો ગાડીથી, મારા હતા કુવૈતથી, કુવૈતમાં તો માનતા લીધી હતી કે આવાંગા ઓર પ્રસાદી
હા,
આવા નહીં મળતું હતું, તે કોર્ટમાં થઈ ગયું હતું.
વગેરે સેવા મળે.
એટલે ત્યાં એ લોકો શું કહેતા હતા?
કોર્ટમાં કેસ નહીં જતો.
वह कहता था कि साफर का जाए नहीं के इंडिया।
ઇન્ડિયા નહીં જઈ શકે.
તમે ત્યાંથી આવી ના શકો એ કેસના લીધે, તો તમે અહીં આવવા માટેની માનતા રાખી હતી માતાજીની.
हाँ, માનતા રાખી હતી.
બરોબર. એ પછી
પછી ફાઇનલ થઈ ગયો, ફાઇનલ થઈને પછી આવ્યો માનતા રાખવા પછી
માનતા રાખ્યા પછી? બરોબર.
માની કૃપાથી લગ્ન વગન સુખ થઈ ગયું.
એટલે તમે માનતા રાખી એ પછી કેટલા દિવસમાં થઈ ગયું?
માનતા રાખીને પંદર ચૌદ પંદર દિવસ, ચૌદ પંદર દિવસ.
ચૌદ પંદર દિવસમાં થઈ ગયું ને? કે એ પહેલા તમને અહીં આવવા જ ના દે.
ના,
એટલે આખો કેસ સોલ્વ કરી આપ્યો માતાજીએ.
હા, કેસ સોલ્વ કરો.
બરોબર. અને તમે ઇન્ડિયા આવી ગયા.
હા,
કુવૈત, કુવૈત ચો આવ્યો?
કુવૈત. હા, કુવૈત છે.
અહીંથી બહાર આવ્યો, ઉડીને જવાય. ત્યાં કેસ થઈ ગયો એનો યાર એવો હતો, આ ભાઈ રીતા તો ના હોત ને એવું થાત નહીં. ગાડી ની લાયો માં લાડી જાત.
સાચું.
સાચું ખોટું? આ વિડીયો જુઓ કેટલા ટાઈમ થી નહીં, ત્રણ મહિનાથી.
ત્રણ મહિનાથી.
કેટલી વાર વિચાર કર્યો, ચારે જવાશે, ચારે જવાશે, ચારે જવાશે.
એક વખત તેઓ રામ મંદિરે આવ્યો હતો માતાજી, ખાલી ધોક લગાવીને જ નીકળી ગયો હતો, કારણ કે ઠેઠ રાજસ્થાન જવું પડે હતો.
ભલે એટલામાં એનું ફળ ના લ્યું હો.
હા, આવે
હવે તાર જવું હોય પાછો જજે, હવે કોઈ એક્સિડન્ટ એક્સિડન્ટ ના થાય. આવતો જતો રહેજે તો એનો ઉપાય બતાવું, રસ્તા બતાવું.
આવશે આવશે.
ભલે રામ, ભલે રામ.
રામ રામ. બોલો ખુખાર માં મેલડી માતનું જય.
તમે
માનતા મૂકી હતી નારિયેળ અને શ્રીફળ, શ્રીફળ અને પેડાની.
એટલે કઈ જગ્યાએ પોલીસ કેસ થઈ ગયો?
તે જ કુવૈતમાં જ થયો હતો.
કુવૈતમાં જ થઈ ગયો તમારા મિત્રને.
તે પકડાયો ભાઈબંધ જોડે.
એટલે શેની શેનો કેસ થયો હતો?
એને ખુદને કુવૈતે પકડાઈ દીધો હતો. એને જે કે જે કંપની વાળો છે એને જ પકડાઈ દીધો હતો. એને છોડવા માટે માનતા લીધી હતી, તો છૂટીને આવી ગયો છે, ઘરે આવી ગયો છે.
બરોબર. એટલે તમે માનતા રાખી અહીંયા આગળ અને ત્યાં એ છૂટી ગયા.
હા, છૂટી ગયા.
કેટલા ટાઈમમાં?
તે લગભગ આ દસ દસ દિવસમાં છૂટી ગયો.
દસ દિવસમાં છૂટી ગયા.
છૂટીને ઘરે આવી ગયો.
બરોબર. એટલે ત્યાંની પોલીસે પકડ્યા હતા ને એમને?
તે પોલીસે પકડ્યો હતો.
બરોબર.
બે બે છોડાયા, બે ના છોડાયા તો ખાલી કહેવાથી.
બે બે છોડે બે.
ભલે રામ.
રામ માળી રામ.
શું નામ તમારું?
રસિકભાઈ નામ, પાટડીથી આવીએ છીએ.
હા,
આ માનતા મેં રાખી હતી ને મારા ભાણિયાની, મેં ઘરે દીવો કર્યો હતો. તે માએ ગઈ વખત અમે આયા હતા, ભૂલ થઈ ગઈ હતી.
ગઈ વખત આવ્યા ત્યારે ભૂલ થઈ ગઈ હતી અમારી,
તે માને માને મેં કીધું, મા મેં દીવો કર્યો તો મારે ભૂલ થઈ ગઈ, કે હું કેવું હોય કહેજો. તો તે માએ દીવો, ઘી, અગરબત્તી અને
એક નવો દીવો ને કરતા હતા, એ બે દીવા લઈને આવ્યા ને?
હા,
બરોબર.
દીવો કોનો કરતા હતા?
એટલે ભૂલથી તમારો કર્યો હતો માનતા લેવા માટે.
એ તમે ભૂલથી તમારો કર્યો તો માં મેં માનતા લેવા.
ભૂલથી મારો દીવો તમે ઘેર કર્યો એટલે મેં હોમેથી એવું કીધું કે મારો દીવો કરે, દીવો ચમ ના કરાય?
હા, અને
તમારી પેઢીઓની માતા મારાથી એતરાજ ના થાય, બરોબર?
હા, મકાન નતું વેચાતું ને તે મેં મકાનની માનતા રાખી. હા, સત્તર ચડાવવાની અને ચુંદડી, શ્રીફળ, અગરબત્તી
જમીન વેચવી હતી પણ મારા જે મારે કિંમત જોતી હતી એ નથી મળતી મને, એટલે મેં માનતા રાખી કે આ કિંમતમાં મારી જમીન વેચાય તો હું બારે જાય શ્રીફળ ચૂંદડી અને પેંડાની પ્રસાદ.
બરોબર
પણ એ અઢી ને બે ને ત્રણમાં નાખતા હતા. મારી કિંમત કીધું સાડા ચાર પાંચ મળે એ માનતા રાખી તો મને સાડા ચારમાં સાડા ચાર લાખ એટલે સાડા ચાર લાખ રૂપિયા માનતી રાખ્યા પછી.
બરોબર બરોબર. માનતા રાખી એ પછી બરોબર સાડા ચારમાં વેચાય છે.
માનતા રાખે.
હા, બે અઢી
પેલા બે અઢી નું કહેતા હતા,
મકાનના ભાવ બહુ કહેતા હતા, ચાલીસ લાખ, બેતાલીસ લાખ. તો મેં માન પ્રાર્થના કરી હતી, મેં માં મારા આમાં મને ઓછામાં મકાન હરખું લેવડાવજો. તો મને સાડત્રીસમાં લેવડાવ્યું માં, સાડત્રીસ લાખમાં.
સાડત્રીસ લાખમાં મકાન મળ્યું. તમારે જોઈતું હતું એટલી કિંમત.
હા, મારે જોઈતું હતું એટલી કિંમતમાં.
એમાંથી પાંચ લાખ ઓછા કરાયા, પેલા તો વધારે આયા પાંચ, હવે ફાયદો ફાયદો. ભલે રામ.
હા માં, અને મારો છોકરો વાળ નતો કપાવતો ને બા, તે માં મેં માને હતી માનતા કે મારો દીકરો વાળ કપાવે, નાના રાખે ને તો હું શ્રીફળ ચુંદડી નારિયેળ લઈશ, એમ કહીને પાંચ માનતા લાયા માં. અમે બહુ કહું વધારે હતા માં આટલા હું હોવે હોવે માનતા રાખી મેં તમારી એ કપાયા વાળા એને જાતે એને અને વીસ મહિનામાં
દીકરો બાલ નતો કપાવતો, નતો માનતો, નતો માનતો. પછી શું કર્યું? પછી શું કીધું એને? જાતે કેટલા દિવસમાં?
પેલા કેટલા ટાઈમથી નતા કપાવતા?
કેટલા ચાર પાંચ મહિનાથી નતા
ત્રણ
ચાર પાંચ મહિનાથી.
કપાયા. હા,
ભલે રામ રામ,
આજે આવીને વહેલા આવીને દર્શન કરી.
આયો તો તમારે દર્શન કરવા, પણ વહેલો જતો રહ્યો.
ભલે આશીર્વાદ રામ.
મારી માં આવીને એક શ્રીફળ રાખજો માં.